જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણે જે ધર્મની વાતો કરતા રહેલા છીએ, ધર્મ એવો શબ્દ બોલતા રહેલા છીએ, તો ખરેખર એ ધર્મ એટલે શું? તો આજે આપણે ચાણક્ય નીતિ પ્રમાણે ચાણક્ય આપણને શું કહેવા માંગે છે ધર્મ વિશે અને ખરેખર આપણો ધર્મ શું કહેવાય અને કોને ધર્મ કહેવાય, આ બધી વાતો આજે આપણે જાણવાના છીએ. તો જેવી રીતે આપણને ખબર જ છે કે સૂર્ય હોય ને તેને છાબડામાં ઢાંકી ન શકાય. આપણી ગુજરાતી ભાષામાં કહેવત છે કે સૂર્યને છાબડામાં ઢાંકી ન શકાય. કેમ કે સૂર્ય છે ને એ એવો પ્રકાશિત એક તત્વ છે કે જેને કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ ઢાંકી નથી શકતી, અને કદાચ વાદળા ઢાંકે ને તો એ થોડો ટાઈમ જ ઢાંકી શકે છે, એને આજીવન ઢાંકી નથી શકતો. એમ પ્રકાશ હોય ને ત્યાં જીવજંતુ આવે, ગમે ત્યાં એક નાનું એવું ટ્યુબલાઇટ કરી હશે કે દીવો હશે ને તો ત્યાંય જીવજંતુ આવી અને તેની ફરતા ભ્રમણ કરવા માંડશે. એવી જ રીતનું છે કંઈક ધર્મનું કે જ્યારે મનુષ્ય જીવનની અંદર ધર્મનું આચરણ થવા લાગે છે ત્યારે એ જે ધર્મ છે ત્યાં અનેકનો કહેવાય ને કે એ જે વ્યક્તિની અંદર ધર્મ આવ્યો તે વ્યક્તિની દરેકને જરૂરત પડે છે, ઓળખાય છે, પ્રકાશમાં આવે છે, દેખાય છે અને નોટિસ થાય છે. તો ધર્મ છે તેનાથી જ આપણને આપણી ઓળખાણ છે અને ધર્મથી જ માનવ જીવનનું સર્વત્ર કલ્યાણ છે. આ જે ધર્મ છે એ દરેક વ્યક્તિને ધર્મના મૂળની અંદર આપણા ચાણક્ય કહે છે કે ધર્મને સુખસ્ય મૂલમ ધર્મ ચ, સુખનું મૂળ જ ધર્મ છે. જે વ્યક્તિના જીવનની અંદર ધર્મનું આચરણ આવે છે તે વ્યક્તિ સુખી થાય થાય અને થાય જ. આ જે જ છે ને એ જકાર છે. એ જકાર ક્યારે આવે કે જ્યારે માણસ ધર્મના આચરણ ઉપર હોય. ધર્મનું આચરણ એટલે શું? જેને આપણે ધર્મ કહેતા રહેલા છીએ એ ધર્મ એટલે શું? કે જે કાંઈ આપણે મંદિરે દેવદર્શને જઈએ, આપણા ઘરની અંદર આપણે પૂજા પાઠ કરીએ, આપણે સારા પુસ્તકોનું વાંચન કરીએ, સારી સારી ભગવાનની વાતો કરીએ, ભગવાનની સ્તુતિ કરીએ, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરીએ, આદિ જે કાંઈ કરીએ છીએ એ ધર્મ? એ તો મારી ભક્તિ છે, એ મારી ભાવ ભક્તિ છે, મારી કર્મકાંડ ભક્તિ છે. પણ ધર્મ એનાથી વિશેષ છે. ધર્મ માણસને જીવનની અંદર શું કરવું અને શું ન કરવું આજે શીખ આપે છે, આજે બતાવે છે, આજે રસ્તા ઉપર ચાલવાનું કહે છે, તે એટલે ધર્મ. તો ચાણક્ય નીતિ પ્રમાણે જે વ્યક્તિ ધર્મનું આચરણ કરે છે તે વ્યક્તિના જીવનમાં સુખ જ હોય છે. કેમ કે જે ધર્મ છે તે મને શીખવાડે છે કે ધર્મની અંદર અમુક વસ્તુ આવે છે. સત્યમ વદ, પહેલો જ ચરણ આવે છે ધર્મની અંદર કે માણસને કદાપી ખોટું ન બોલવું, સત્યનું આચરણ કરવું. એટલે ખોટું ન બોલવું, ખોટું ન કરવું, ખોટી કોઈની ઈર્ષા પણ ન કરવી, નિંદા કુથલી ન કરવી, વાદ વિવાદ ન કરવો, આ બધું જ ધર્મની અંદર આવી જાય. સત્યમ વદ, એની અંદર આ બધું જ આવી જાય કે જે અસત્ય છે તેનાથી દૂર રહેવું. પછી તે ગમે તે હોય, વિચાર હોય, વાણી હોય, વસ્તુ હોય, વ્યક્તિ હોય, કોઈ પણ હોય, અસત્ય છે તેનાથી દૂર રહેવું, સત્યનું આચરણ કરવું એટલે ધર્મ. ધર્મની પહેલી પગથિયું એટલે કે સત્યનું આચરણ કરવું. તો સત્ય એટલે આપણે જેને ઈશ્વર કહીએ છીએ, સત્ય એટલે જેને આપણે પવિત્ર કહીએ છીએ, શુદ્ધ કહીએ છીએ, ચૈતન્ય કહીએ છીએ, એટલે સત્ય. તો આ જે સત્ય છે તે મારા જીવનની અંદર છે, મારી વાણીની અંદર છે, મારા વર્તનમાં છે, મારી દ્રષ્ટિમાં છે. મારી દ્રષ્ટિમાં પણ સત્ય હોવું જોઈએ. જ્યારે મને કાંઈ સારું દેખાય છે ત્યારે મને એમ લાગવું જોઈએ કે વાહ ભગવાન, તમારી કેવી કરામત છે, તમારી કેવી કળા છે, તમારું કેવું કારુણ્ય છે. અને જો એ જગ્યાએ મને એવું લાગે, ઈર્ષ્યા આવે, મારી આંખની અંદર દ્વેષ આવે, તો એ અસત્ય છે. તો આ સત્યનું આચરણ જે કોઈ કરે છે તેના જીવનની અંદર સુખને ગોતવું નથી પડતું, બોલાવવું નથી પડતું, આપમેળે સુખ આવે છે. આપમેળે સુખ આવે છે એટલે સમાધાન આવે છે, સમાધાન આવે છે એટલે શાંતિ આવે છે, શાંતિ આવે છે એટલે માણસના જીવનની અંદર સંતોષ આવે છે. અને સંતોષથી મોટું કોઈ આપણા માનવ જીવનની અંદર ધન નથી બતાવ્યું. આપણા ચાણક્ય કહે છે કે જે માણસના, જે વ્યક્તિના જીવનની અંદર સંતોષ રૂપી ગુણ છે તે મોટામાં મોટો ધનવાન છે, અને અસંતોષી જે માણસ છે તે મોટામાં મોટો ગરીબ છે. માટે આપણા જીવનની અંદર જેવા આવા જે કાંઈ ગુણો છે, આવો જે કાંઈ આપણો સ્વભાવ છે, તે આપણે આપણા જીવનને તપાસ કરવાનું છે કે હું કેટલું મારા જીવનની અંદર ધર્મનું આચરણ કરું છું. ત્યારે કહેવાશે સુખસ્ય મૂલન ધર્મ. ધર્મ છે એ સુખનું મૂળ છે. મૂળમાં ધર્મ રહેલો છે, સુખના મૂળમાં ધર્મ રહેલો છે. એ પેલી વાત. અને બીજી વાત શંકરાચાર્ય કહે છે કે ધર્મ ચ જયતિ લોકા. જે કોઈ લોકો ધર્મનું આચરણ કરે છે તેનો જય જ થાય છે આ જગતની અંદર. અને લોકા એટલે જે લોક મેદની છે તે પણ, અને લોકા એટલે જે આપણે ત્રિલોક કહીએ છીએ, એ ત્રણેય લોકની અંદર એનો વિજય થાય છે. કારણ કે જેને ધર્મનું આચરણ થવા લાગે છે એટલે આપણા અંદર ઓટોમેટિક જે અમુક વસ્તુ છે તે આપમેળે આવવા લાગે છે. આપણા સદગુણો છે, આપણી સદવૃત્તિ છે તે આપણી અંદર ધીરે ધીરે જાગૃત થવા લાગે છે.
જેવી રીતે નાનો એવો કુમળો છોડ હોય અને એને જ્યારે આપણે પાણી પાઈએ છીએ અને એને જ્યારે સૂર્યપ્રકાશ મળે છે, રાતની ચાંદનીનો પ્રકાશ મળે છે, અને જે એ નાનો એવો છોડ છે એ મોટું સરસ મજાનું વૃક્ષના વૃક્ષની અંદર રૂપાંતર થાય છે, ત્યારે એ કહેવાય કે એ રીતે જ મારા જીવનની અંદર એકાદો સારો ગુણ હશે, એકાદો હું સારા ગુણને લઈ અને ધર્મનું આચરણ કરતી રહેલી હઈશ, તો મારા જીવનની અંદર જે બીજા સદગુણો છે તે લાવવા નહીં પડે. આપણે ચાદર હોય ને તેને ચાર છેડા હોય છે, ચાર ખૂણા હોય. હવે એમાંથી એક છેડો આપણે પકડીએ ને ચાદરનો, એટલે પેલા ત્રણ છેડા છે ને એને પકડવા નથી પડતા, એ આપ મેળે એની સાથે આવે છે. એમ એકાદ સારો ગુણ હોય, એકાદ સારો ભાવ મારી અંદર હોય, કે મારી અંદર સારી એવી એકાદી ટેવ હોય, એ બીજી જે સારી ટેવ છે, સારા ગુણો છે, સારો સ્વભાવ છે, તેની અંદર સારું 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 આવતું જાય છે, આપ મેળે આવતું જાય છે અને રોજે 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 વધતું જાય છે. આવી જ રીતનું દુર્ગુણનું છે. એકાદ દુર્ગુણ મારી અંદર હશે તો મને બધાની અંદર દુર્ગુણ જ દેખાશે. કોઈ પણ વ્યક્તિ છે તે સંપૂર્ણ નથી હોતો અને કોઈ પણ વ્યક્તિ છે તે ભૂલ કર્યા વગરનો નથી હોતો. કહેવાય ને કે માનવ માત્ર ભૂલને પાત્ર. જે કોઈ કામ કરે છે તેનાથી ભૂલ થવાની જ છે, પણ આપણે ખાલી ભૂલને જ શોધતા રહેશું તો આપણને કોઈ દિવસ સારો ગુણ મળશે નહીં. માટે આપણા જે ચાણક્ય છે તે એમ કહે છે કે માણસની અંદર, વ્યક્તિની અંદર સારું જોવાનું, કારણ કે કોઈ પણ વ્યક્તિ નાખી દેવાનો માણસ હશે, એકદમ નરાધમ હશે, તો એની અંદર એક સારો ગુણ તો હશે જ. પ્રભુ નિર્મિત જે વ્યક્તિ છે, કારણ કે આપણને બનાવનારો ભગવાન છે, તો જે જો એ એટલો પૂર્ણ હોય તો આપણી અંદર સર્વત્ર અપૂર્ણતા તો ન જ હોય. તો આવું જે કોઈકની અંદરથી જે સારું લેવાનું એ આપણને ધર્મ શીખવે છે. અને ધર્મનું પાલન કરવું એટલે ચોરી ન કરવો, વ્યભિચાર ન કરવો, અસત્ય ન બોલવું, આ જે કાંઈ છે તે ધર્મની અંદર આવે છે. અને આજે આપણે નથી કરતા અને સત્યનું પાલન કરીએ છીએ, કુદ્રષ્ટિ નથી રાખતા, સર્વની ઉપર પ્રેમ કરીએ છીએ, ભાવ રાખીએ છીએ સર્વ ઉપર, ત્યારે આ આપણે ધર્મનું આચરણ કર્યું કહેવાય છે. અને બીજી વાર કે આપણે ઘણી વખત આપણે કોઈ સારા યજ્ઞો, હવન, કથા આદિ થતું હોય તો ત્યાં આપણે સનાતન ધર્મની જય બોલાવતા રહેલા છીએ. તો ચાણક્ય કહે છે કે સનાતન ધર્મ એટલે શું? ખરેખર જે શબ્દને આપણે ઉચ્ચાર કરતા રહેલા છીએ એ ઉચ્ચારની અંદર કંઈક છુપાયેલું છે. આપણે ફક્ત બોલી દઈએ છીએ ચાર અક્ષરનો સનાતન ધર્મ, પણ ખરેખર સનાતન એટલે શું? તો સનાતન એટલે જે ક્યારેય બદલે નહીં.
ગમે તે કાળ હોય, ગમે તે દેશ હોય, ગમે તે લોક હોય, ગમે તે વ્યક્તિ હોય, ગમે તે વર્ણ હોય, ગમે તે ધર્મ હોય, પણ જેમાં બદલ નથી થતી, જે પરિપૂર્ણ છે તે સનાતન. ગમે તેટલા કાળ વીતી જાય, પછી સતયુગ, દ્વાપર, ત્રેતા કે કળયુગ, ગમે તે હોય, પણ સનાતન ધર્મ જે છે તે બદલતો નથી, એમાં કોઈ ફેરબદલી કરી શકતું નથી. સનાતન એટલે સત્ય, સત્ય એટલે સત્ય જ, એ અટલ હોય, એમાં કોઈ પણ જાતની છેડછાની થઈ શકે નહીં. આને કહેવાય સનાતન. અને આ એક ધર્મ છે. સનાતન એ એક પહેલો ધર્મ છે વ્યક્તિનો. અને ચાણક્યનું ત્રીજું સૂત્ર છે કે મૃત્યુરપી ધર્મ ધર્મિષ્ઠમ રક્ષિત, મૃત્યુરપી ધર્મિષ્ઠમ રક્ષિત. મૃત્યુથી પણ ધર્મ આપણનું રક્ષણ કરે છે. મૃત્યુ એટલે કાળ. કાળ પણ, કાળને જે પણ, કાળને પણ જે પડકારી શકે, કાળને પણ જે પડકાર આપી શકે કે ખબરદાર જો એ વ્યક્તિ સુધી ગયો છો તો, આનું નામ ધર્મ. આમાં આપણે એક દ્રષ્ટાંત લેવાનું છે કે એક સરળ સ્વભાવના એક વ્યક્તિ હતા, ખૂબ જ શાંત સ્વભાવના, પોતાના જીવનની અંદર ધર્મનું આચરણ કરે અને ભગવાનના પરમ ભક્ત, જીવન સરસ મજાનું જીવે. જે કાંઈ આપ્યું હતું ભગવાને, જેટલું આપ્યું હતું તેમાં સંપૂર્ણતઃ સંતોષ માની અને પોતે પોતાનું જીવન જીવતા રહેલા. અને એક મોટા શેઠ હતા, તેને ત્યાં નોકરી કરતા ધંધા વ્યવસાય માટે, અને એમની એ નોકરી. હવે શેઠ છે તેને દેશ વિદેશથી, ગામ પરગામથી ઘણા લોકો મળવા આવે. મોટા શેઠ હતા એટલે તેમને મોટા મોટા વ્યક્તિઓ સાથે ઉઠક બેઠક હતી. અને આજે શેઠ છે તેને જે લોકો અનેક પ્રકારના લોકો મળવા આવે એમાં અમુક વ્યક્તિ છે તે નશીલા પદાર્થનું સેવન પણ કરે, એટલે શેઠ પણ તેની સાથે આવી રીતનું કરે. હવે આ જે વ્યક્તિ છે પરમ ભગવાનના ભક્ત એવા વ્યક્તિ, હવે તે તેમને ત્યાં નોકરી કરે એટલે તેને જે શેઠના જે કાંઈ આદેશો હોય તેનું માન્ય કરવું પડે, માન રાખવું પડે. એટલે એ શેઠ ઘણી વખત તેને આગ્રહ કરે કે લ્યો તમે પણ આ થોડું લ્યો એમ. ત્યારે તે એમને ના પાડે કે નહીં, હું તે લઈ શકું નહીં, કારણ કે મારે વ્રત છે, મારે મારા જીવનની અંદર મેં આચરણ કરેલું છે કે હું ક્યારેય મારા જીવનની અંદર ચોરી નહીં કરું, વ્યભિચાર નહીં કરું, અસત્ય નહીં બોલું, અસત્યનું આચરણ નહીં કરું અને ક્યારેય પણ નશીલા પદાર્થનું સેવન નહીં કરું. આવા મેં મારા જીવનની અંદર અમુક વ્રતો લીધેલા છે અને આ મારી ટેક ગણો કે જે કાંઈ ગણો, હું ક્યારેય પણ આ વસ્તુને હાથ નહીં લગાડું. ત્યારે ઘણી વખત કહેવાથી, ઘણી વખત કહેવાથી જ્યારે આ વ્યક્તિ કોઈ દિવસ શેઠનું માન્ય નથી કરતા, ત્યારે શેઠને એક દિવસ ગુસ્સો આવી જાય છે, ક્રોધ આવી જાય છે કે મારા જ રોટલા ખાતો, મારા ઉપર જીવન જીવતો રહેલો અને હું જ્યારે ગદરાવતો રહેલો, આવો અહંકાર આવે છે. અને શેઠને એમ થાય છે કે આ વળી મારું ન માને.
ત્યારે ક્રોધમાં આવી અને શેઠ એને નોકરી ઉપરથી રજા આપી દે છે. તે વ્યક્તિ કાંઈ પણ બોલ્યા વગર સરળતાથી ત્યાંથી નીકળી જાય છે અને પોતાના ઘરે આવી જાય છે. ઘણો સમય જાય છે, છ એક મહિના જાય છે. પછી જે શેઠ છે તેની શેઠાણીને ક્યાંય કાશી કે કોઈ તીર્થ ક્ષેત્રની અંદર યાત્રા કરવા માટે જવું. હવે શેઠ વિચાર કરે છે કે ભલો માણસ હોય તો શેઠાણીની સાથે મોકલાય, કોઈ જેની ઉપર આપણે વિશ્વાસ મૂકી શકીએ એવા વ્યક્તિ સાથે તેમને મોકલાય. તો વિચાર કરે છે કે મારો જે આટલો મોટો બિઝનેસ ફેલાયેલો છે એમાં ઘણા બધા લોકો કામ કરતા હતા, પણ એવા વિશ્વાસુ પાત્ર કોણ? ત્યારે ઘણા બધાને પૂછ્યું પણ કોઈની ઉપર આંગળી આવી નહીં. ત્યારે જે શેઠનો મુનિમ હોય ને તે એમ કહે છે કે શેઠ, એક જ વ્યક્તિ એવો છે કે જેને તમે રજા આપી દીધી છે, તે વ્યક્તિ સિવાય શેઠાણીની સાથે જઈ શકે તેવું કોઈ બીજું છે જ નહીં. શેઠ કહે છે કે કાંઈ નહીં, તમે તેમને બોલાવો. ત્યારે એ વ્યક્તિ પાસે મુનિમ આવે છે અને કહે છે કે તમને શેઠે બોલાવ્યા છે. અને શેઠે કીધું કે છ મહિનાથી આ વ્યક્તિ પોતાના ઘરે બેસી ગયા હતા, નોકરી છૂટી ગઈ હતી, પણ તેણે ધર્મ છોડ્યો નહીં. નોકરી છૂટી ગઈ પણ ધર્મ ન છોડ્યો. ત્યારે આ વ્યક્તિને છ મહિનાનો પગાર પણ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારે શેઠાણી સાથે જવાનું છે. ત્યારે તે કહે છે કે કાંઈ વાંધો નહીં. પાછા તે નોકરીમાં લાગે છે, શેઠાણી સાથે જાય છે અને શેઠાણી જ્યાં દર્શન બધું કરે છે, આદિ જે કાંઈ કરે છે, અને જ્યાં તેમનો પડાવ હોય ત્યાં તે મુકામ કરે છે, રાત્રિ રોકાણ કરે છે. અને આ વ્યક્તિ છે તે તેમનું અલગ રોકાણ હોય છે, ત્યાં એમનો એ રોકાય છે. પણ એક દિવસ રાત્રે શેઠાણીને કંઈક કામ હશે જરૂરી અને આ વ્યક્તિને બોલાવવામાં આવે છે અને કહે છે કે તમે અહીંયા આવો, મારે તમારું કામ છે. ત્યારે કહે છે, જે સમાચાર મોકલનાર છે એને એ કહે છે કે તમે શેઠાણીને કહેજો કે હું રાત્રે તેમની પાસે તેમને ગમે તે કામ હશે તે દિવસે હું સવારે કરી આપીશ, પણ હું અત્યારે રાત્રે તેમની પાસે જઈશ નહીં, કારણ કે મારું વ્રત છે કે હું રાત્રે કોઈ પણ પારકી સ્ત્રી પાસે કોઈ પણ કાળે કોઈ પણ સંજોગોમાં જઈશ નહીં. આવું મારું ધર્મ મને સમજાવે છે કે હું આ આચરણ ક્યારેય નહીં કરું, ભૂલમાં પણ નહીં કરું. ત્યારે શેઠાણીને ખૂબ ખોટું લાગી જાય છે કે હું કહું અને હું બોલાવું ને ન આવે, અને તે યાત્રામાંથી આવી અને શેઠને બધું ઉલટું સુલટું સંભળાવે છે અને કહે છે આ વ્યક્તિ વિશે. એટલે પાછા એ વ્યક્તિને રજા આપી દે છે. તો પોતે પોતાની નોકરી પાછી છૂટી જાય છે. તો કહેવાનો મતલબ કે બબ્બે ત્રણ ત્રણ વખત આ વ્યક્તિને શેઠ રજા આપી દે છે, નોકરીમાંથી છૂટા કરી દે છે, છતાં પણ તે પોતાનો ધર્મ નથી છોડતા, પોતાની જે નીતિ છે, પોતાનો જે નિયમ છે એ નિયમ નથી છોડતા. ત્યારે જીવનની અંદર ધર્મનું આચરણ તો ઘણા બધાને કરવું છે.
શેઠ સગાળશા છે તેને પણ ધર્મ હતો કે મારા આંગણેથી કોઈ પણ ભિક્ષુ, કોઈ પણ વ્યક્તિ જમ્યા વગરનો નહીં જાય, કંઈ પણ લીધા વગરનો નહીં જાય. ત્યારે જ્યારે આ ત્રિલોકનો નાથ એની કસોટી કરવા આવે છે અને કહે છે કે દીકરાને ખાંડણીએ ખાંડો, અને એ ખાંડે છે, ત્યારે કહેવાય ને કે કોક દીક કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ રે ભૂલાવું શામળા, તું બન મારો મહેમાન. મારો એક વખત મહેમાન થા, હું તારું સ્વર્ગ તને ભૂલાવી દઉં. આવું આમથું ન કહેવાય જાય. આવા ધર્મને આચરણ કરવા માટે પોતાના જીવના જોખમે પોતાની જે પ્રિયમાં પ્રિય જે દીકરા છે એવાને ખાંડી નાખવા પડે તોય પાછી પીછે હટ ન કરે, એને ધર્મ કહેવાય. આપણે શું થાય છે, ધર્મ તો કરવો છે, ધર્મ તો પાળવો છે, પણ કાંઈ છોડવું નથી. તો જેણે પ્રાણ ત્યાગી દેવાનો જેની પાસે હિંમત હોય ને તે જ ધર્મનું આચરણ કરી શકે. અને ત્યારે કહેવાય કે ધર્મથી રક્ષિત, જે ધર્મનું આચરણ કરે છે તેનું ધર્મ રક્ષણ કરે છે. અને ત્યારે જે દ્વારિકાનો નાથ એને આંગણે આવ્યો હોય અને એ ખાંડે ખાંડણીયામાં, પછી તો એ એને સજીવન કરવાનો જ હોય, પણ ત્યાં સુધી પહોંચવું એ જ બહુ મોટી વાત છે. ત્યારે આ ચાણક્ય છે એ આપણને એમ કહેવા માંગે છે કે જે સનાતન ધર્મનું આપણે નામ લઈએ છીએ તે સત્ય છે, અને જે સત્ય છે તે જ ધર્મ છે. અને જે સત્યનું આપણે કાંઈ આચરણ કરતા રહેલા છીએ તો આપણે સમજવાનું કે આપણે ધર્મના રસ્તા ઉપર છીએ. પણ ધર્મના રસ્તા ઉપર ઘણી બધી કસોટી આવશે, એ કસોટીમાંથી પાર કેવી રીતે થવું, ઘણી બધી પરિસ્થિતિઓ આવશે, એ પરિસ્થિતિને આપણે કેવો પ્રતિસાદ આપીએ છીએ તે આપણા ઉપર આધાર રાખે છે. કારણ કે ખાલી બોલવા માત્રથી જો ધર્મનું આચરણ થઈ જતું હોત તો આ દુનિયાની અંદર કોઈ દુખી જ ન હોત. અને ચોથી ચોથી વાત કહે છે ચાણક્ય કે ધર્મેણ ધારયતે લોકા, ધર્મ એ ધારણયતે લોકા, એટલે કે જે ધર્મનું ધારણ કરે છે, ધર્મને જે ધારણ કરે છે તે લોકો, લોકો એટલે એક માણસનો સમૂહ અથવા તો ભગવાનથી લઈને બધું જ આવી ગયું, કે જે ધારણ કરે છે તેને કોઈ દિવસ દુઃખ રહેતું નથી. સમજી લ્યો કે એક આપણે ઉદાહરણ તરીકે એક સોસાયટી હોય, તેની અંદર બધા જ વ્યવસ્થિત સદાચારી લોકો રહેતા હોય, કે કોઈ દિવસ કોઈ ઉપર કોઈ દિવસ કોઈ એકાબીજાની ઈર્ષા ન કરે, દ્વેષ ન કરે, એકાબીજાની નિંદા કુથલી ન કરે, ગમે તે વસ્તુ લાખો કરોડો રૂપિયાની પડી હોય પણ કોઈ દિવસ હાથ ન લગાવે, તે સોસાયટીમાં આપણે રહેતા હોઈએ તો આપણે બધા સુખી હોઈએ કે નહીં? સુખી જ હોઈએ. આપણને કોઈ પણ જાતનો ફરિયાદ ન હોય, એકદમ શાંતિવાળા વાતાવરણમાં આપણે રહીએ છીએ. એ જ જગ્યાએ એક સોસાયટી એવી છે કે જ્યાં બધા જ ચોર, કોઈ પણની વસ્તુ ભાળી ન મૂકે, એકાબીજાની નિંદા કુથલી કરે, ભેગા મળે એટલે એકાબીજાની ઈર્ષા કરે, ક્રોધ કરે, એકાબીજાની ઉપર દ્વેષ કરે, રાગ દ્વેષ રાખે, એ સોસાયટીમાં આપણે રહેતા હોઈએ તો આપણે કેવી રીતે રહીએ?
ખૂબ જ આપણને તકલીફ પડે છે. આપણને એ સુખ કહીએ ને એવું સુખ આપણને મળે નહીં, આત્મશાંતિ મળે નહીં. તો આ છે અધર્મ અને એક છે ધર્મ. જે અધર્મનું આચરણ કરે છે તેને કોઈ દિવસ સુખ પ્રાપ્ત થતું નથી અને એ વ્યક્તિ કોઈને સુખી પણ નથી કરી શકતો. અને જે ધર્મનું આચરણ કરે છે તેને ઘણી બધી પરિસ્થિતિઓ આવે છે જીવનની અંદર, પણ એ પરિસ્થિતિ ભગવાને મોકલેલી છે, ભગવાને મારી કસોટી કરેલી છે એમ સમજી અને એ પરિસ્થિતિને આવો પ્રતિસાદ આપે છે અને પોતાના જીવનની અંદર તે એને આવકારી લે છે, દુઃખને પણ આવકારી લે છે. ત્યારે દુઃખ છે એ સુખમાં બદલાઈ જાય છે. ત્યારે આવી જે સનાતન ધર્મ છે તેને ટકાવવા માટે, જે આપણો આપણા ધર્મની અંદર આપણે જે સનાતન શબ્દ બોલતા રહેલા છીએ તેને ટકાવવા માટે માનવ માત્રને આ વસ્તુ કરવી પડશે. અને જ્યારે આવું બધા જ કરવા માંડશે ને ત્યારે આપણા શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કઈ કીધું છે ને કે કુર્વંતુ વિશ્વમ આર્ય સૂત્રે મણિગણા ઇવ, જે જે આ વિશ્વને, આખા વિશ્વને એક એક દોરાની અંદર, એક ધાગાની અંદર પોરવી અને સૂત્રે મણા મણિ ગણાઈવ એટલે એક માળા બનાવવી છે. એવી જે કલ્પના છે ભગવાનને જે આપણને આપેલી એક એક શબ્દરૂપી જે ધર્મ છે એ થવા લાગે ને ત્યારે આખું વિશ્વ બદલતા વાર નથી લાગતી. પણ આ દરેક વ્યક્તિને સમજવું પડે છે, કારણ કે કસોટી તો આવે જ. ધર્મ જે પાળે ને તેને ઘણું બધું છોડવું પડે છે, ત્યાગ કરવો પડે છે. આ ત્યાગની ભૂમિકા જ્યારે આવે છે ને ત્યારે ધર્મનું આચરણ થાય છે. તો આવું આપણે કરી શકીએ. જેવી રીતે ચાણક્ય આપણને બતાવવા માંગે છે એવી એવી જે ખરી ધર્મની રીત છે તે રીતે આપણે ધર્મનું આચરણ કરી શકીએ. એવું આપણા જીવનની અંદર આપણે એવો ધ્યેયનું ધારણ કરીએ, એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. આજ માટે અસ્તુ. ફરી પાછી નવી નવી વાતો લઈ અને આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.